કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપણે કોઈ પણ નવું કામ શરૂ કરવું હોય ને એટલે આપણને લોકોને થોડીક હિચકિચાટ થાય. આપણા શરીરની અંદર દરેક લોકોની અંદર ત્રણ વ્યક્તિઓ રહેલા છે. તમે કંઈ પણ નવો વિચાર કરો એટલે પહેલા નંબરનો વ્યક્તિ પોઝિટિવ વ્યક્તિ તરત જ એમ કે 100% કરાય. બીજા નંબરનો વ્યક્તિ હોય એક્શન ટેકર, તરત જ એમ કે આપણે આના માટે ક્યાં ક્યાં પ્રયત્ન કરવા પડશે, ચલો આપણે યા હોમ કરીને પડો ફતેહ છે આગે. અને ત્રીજા નંબરનો વ્યક્તિ આપણને દર વખતે રોકે કે તારાથી નહીં થાય, પોસિબલ નથી, અઘરું છે. સાહેબ, એવી જ રીતે જ્યારે રેવન્યુ તલાટીની પરીક્ષાનો કોર્સ બહાર પડ્યો ને ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓના મનની અંદર સૌથી પહેલો પ્રશ્ન એવો કે તલાટીની પરીક્ષા આવી, ચલો ફોર્મ ભરીએ, તાકાતથી તૈયારી કરવી છે આ વખતે તો અબકી બાર તલાટી પાર. પણ તરત જ નેગેટિવ માણસ સામે આવી ગયો અને એ માણસે તરત જ એવું કીધું કે ભાઈ જોતો ખરા સિલેબસ, 40 માર્કનું મેથ્સ રિઝનિંગ છે, 100 માર્કનું ઇંગ્લિશ મેઇન્સમાં લખવાનું છે, 100 માર્કનું ગુજરાતી લખવાનું છે, 150 માર્કનું જીકે લખવાનું છે, કેપેસિટી બહારની વાત છે, તારી અરીસામાં મોઢું તો જો, કોન્સ્ટેબલમાં ભેગું નથી થયું ને તારે તલાટીની પરીક્ષામાં ભેગું કરવું છે. પણ સાહેબ, જ્યારે નવું કાર્ય ઉપાડતા હોય ને ત્યારે ઘણા બધા હર્ડલ્સ નડે. આ બધા જ હર્ડલ્સને દૂર કરવા માટે અને તમારી સાથે કંધે સે કંધા મિલાવીને ચાલવા માટે આપણી CDC તથાસ્તુ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર છે. આજે જ ડાઉનલોડ કરો અને એની અંદરથી આરંભ રેવન્યુ તલાટીનો કોર્સ તમે લોકો પરચેસ કરો. 10,000ની કિંમતનો કોર્સ માત્ર ને માત્ર 999 રૂપિયામાં છે, જે તમને લોકોને પહેલેથી લઈને છેલ્લે સુધી તૈયારી કરવા માટે ખૂબ જ કામ આવશે. 6 મહિનાની વેલિડિટી છે. જે લોકોને એવું લાગે છે કે સાહેબ આની અંદર કેવા ફેકલ્ટી હશે, તો એક વખત તમે યુટ્યુબ ઉપર મંગળવાર, ગુરુવાર અને શનિવાર 4 વાગે લેક્ચર આવે છે, એ એક વખત જોઈ લ્યો, જેના કારણે તમને ખબર પડશે કે અમે કેટલું ડેપ્થની અંદર ભણાવીએ છીએ. પ્રી પ્લસ મેઇન્સનું બહુ વ્યવસ્થિત રીતે એની અંદર કવર કરેલું છે. જે લોકોએ પણ હજી સુધી આપણી યુટ્યુબ ચેનલ કોમ્પિટિટિવ ડીજી ક્લાસને સબસ્ક્રાઇબ કરી ન હોય, બેલ આઇકન વગાડ્યું ન હોય તો ખાસ કરીને કરી નાખજો, કારણ કે જે પણ નવા વિડીયો અપલોડ કરશું એની નોટિફિકેશન તમને આવતી નહીં હોય. જો સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકન દબાવશો તો અને તો જ તમને લોકોને જે છે નોટિફિકેશન આવશે. એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય, રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો ખાસ કરીને કરી નાખજો. આ ઓફર 999 રૂપિયાવાળી બહુ લિમિટેડ ટાઈમ માટે આપણે ચાલુ રાખેલી છે. તો ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્રો 10,000 રૂપિયાનો કોર્સ ખરીદવા કરતાં અત્યારે જ આપણને 999 રૂપિયામાં મળે છે, તો વહેલી તકે પરચેસ કરી લેવો જોઈએ. આપણી અંદરના પોઝિટિવ વ્યક્તિને જગાડો, એક્શન ટેકર વ્યક્તિને જગાડો અને નેગેટિવ વ્યક્તિને કહી દો કે મિત્ર તું સૂઈ જા બાપુ, આપણે 100% રેવન્યુ તલાટી પ્રી પ્લસ મેઇન્સ પાસ કરીને ઓફર લેટર બતાવીને દેખાડવાનું છે.
એના માટે હું હંમેશા તમારી સાથે છું. સીડીસી તથાસ્તુ એપ્લિકેશન તમારી સાથે છે અને આપણો કોમ્પિટિટિવ ડીજી ક્લાસનો સંપૂર્ણ સ્ટાફ તમારી સાથે છે. બસ એક જ જરૂર છે, તમારે એક પગલું આગળ મૂકવાની જરૂર છે. બાકી અમે તમારી સાથે જ છીએ. કાંઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ ક્વેશ્ચન હોય, તમે એની ટાઈમ તમે મને વોટ્સઅપ કરી શકો છો, તમે મને કમેન્ટ સેશનની અંદર પૂછી શકો છો, તમે મને યુટ્યુબના લાઈવ લેક્ચરની અંદર પૂછી શકો છો, એપ્લિકેશનમાં મેસેજ કરીને પૂછી શકો છો. I am always with you. દરેકે દરેક પ્રશ્નના જવાબ તમને લોકોને આપવા માટે હું બંધાયેલો છું. પણ મિત્રો, તમારે લોકોએ થોડુંક આગળ વધવું પડશે. મેન્સથી બીવાની જરૂર નથી, ઇંગ્લિશથી બીવાની જરૂર નથી, ગણિત રિઝનિંગથી બીવાની જરૂર નથી. હા, તૈયારી કરશો તો એવરીથિંગ is possible. સાહેબ, તૈયારી કરશો, જેટલી કન્સિસ્ટન્સી રાખશો એટલો તમને ફાયદો થશે. કારણ કે વિરાટ કોહલી 19 વર્ષની ઉંમરે જો એ ઇન્ડિયન ક્રિકેટ ટીમની અંદર સિલેક્ટ થઈ શકતો હોય તો આપણે તો બધા 19 વર્ષ કરતાં ઉપરના છીએ. બસ લડી લેવાની વાત છે અને આપણે મિત્રો લડી લેવાનું છે. તો મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કરી ઝડપથી આપણી આરંભ બેચની અંદર જોડાઈ જાઓ. Thank you so much.